રામ રામ મિત્રો, નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. આજે આપણે કચ્છ જિલ્લામાં નખત્રાણા તાલુકામાં એક ગુફા આવેલી છે. તમે આ ગુફા જોઈ શકો છો. સિયોતની ગુફાએ આજે આપણે આવી ગયા છીએ અને આજે આપણે દરેક માહિતી સાથે તમને આ ગુફાઓ બતાવીશું, જે બૌદ્ધકાળની ઘણી જ જૂની ગુફાઓ છે. મિત્રો, આ સિયોતની ગુફાઓ એ બૌદ્ધ કાળમાં બનાવેલ છે, એટલે કે આ ગુફાઓને એટલે જ કટેશ્વર બૌદ્ધ ગુફાઓ તરીકે ઓળખવામાં આવે છે. આ તમે એનો બોર્ડ જોઈ શકો છો, તેમાં દરેક માહિતી અહીંયા લખેલી છે. તો આ આગળ જે બોર્ડ લગાવેલ છે તમે જોઈ શકો છો, એના ઉપર દરેક માહિતી લખેલ છે. આગળ અંદર તમને ગુફાઓ પણ તમને બતાવીશું અને તમે પણ એક વખત જરૂર અહીંયા પ્રવાસ માટે કચ્છથી બહારના જે લોકો આવતા હોય તો જરૂર આ બાજુ નખત્રાણા તાલુકામાં આ સિયોત ગુફા આવેલ છે, તો એક વખત જરૂર અહીંયા આવજો. આ જુઓ, જે પાંચ અંદર જે ગુફાઓ સેલ ગુફાઓ આવેલ છે ને તેની જે મુખ્ય ગુફા છે એનું મુખ છે એ પૂર્વ દિશા તરફ છે અને પ્રદક્ષિણા પદ અહીંયા આવેલ હોવાથી તેને પહેલી અથવા બીજીનું સદીનું ત્યાં શિવ મંદિર જે હોવાનું અંદાજ પણ લગાવવામાં આવી રહ્યું છે. અને કેટલું જૂનું છે તો તમે અંદાજ લગાવી શકો છો. હજી તો આ વિડીયોમાં તમને એટલું સારી રીતે મહેસૂસ નહીં થાય, પણ જ્યારે તમે અહીંયા આવશો ત્યારે અહીંયા તમને ખબર પડશે. આ જે એક ગુફા જેવું લાગી રહ્યું છે ને એ અંદર કેટલું ખબર છે, એકસોથી એકસો વીસ કિલોમીટર અંદર અહીંયાથી આવવા જવાનો રસ્તો હતો એવું કહેવામાં આવતા હતા, ગામના કહેતા હતા અહીંયાના. અને અહીંયા ઓગણીસો અઠ્યાસી નેવ્યાસીમાં જ્યારે પુરાતત્વ જે પુરાતત્વ વિભાગ છે ને એણે ખોદકામ પણ કર્યું હતું, ત્યારે તેમણે બૌદ્ધ મુદ્રાઓ, બ્રાહ્મી અને દેવનાગરી લિપિના લખાણો અને તાંબાની વસ્તુઓ અને માટીના વાસણો પણ મળી આવ્યા હતા. તો આ જોઈ શકો છો હાથકામથી કેવી રીતે પહેલાં ગુફાઓમાં બનાવ્યું છે. આ બૌદ્ધ ગુફાનું વધારે પડતો જ્યારે ઉપયોગ કરતા હતા ને બૌદ્ધ સાધુ અહીંયા રહેતા હતા. અને બારમી અગિયારમી બારમી સદીમાં એવું કહેવામાં આવી રહ્યું છે અહીંયા શિવ મંદિર બનાવવામાં આવ્યું હતું, એટલે શિવલિંગ પણ હતી. તો એનો પણ અમે ગયા હતા તો એવું લાગતું હતું કે જરૂર અહીંયા શિવ મંદિર હતું, એટલે દરેક ગામના લોકો અહીંયા મહાદેવની પૂજા પણ કરતા હતા. અને જ્યારે કચ્છમાં ધરતીકંપ થયો હતો ત્યારે આ જગ્યાને થોડુંક નુકસાન પણ થયું હતું. તો આ તમે જોઈ શકો છો કેવી રીતે પહેલાં મજબૂત થાંભલા, કારણ કે આટલા વર્ષ થયા છતાં પણ હજી આવી રીતે આ ગુફા બનેલ છે. અને ગુફા તમે બહારેથી જોશો ને તો એક મોટો મતલબ ઘણો જ મજબૂત છે પથ્થર કહેવાય ને પહાડ જેવો, એમાંથી જ આ કોતરકામ દ્વારા ગુફા બનાવવામાં આવેલ છે, જે રહેવા માટે બૌદ્ધ સાધુઓ આમાં બનાવતા હતા. આ જોઈ શકો છો આવા મોટા મોટા પથ્થર, એનાથી જ ખોદકામ કરી અને અંદર આ ગુફાઓ બનાવેલ છે.
તો તમે જ્યારે પણ કચ્છના હો તો ઘણા બધા લોકો અહીંયા આવી ગયા છે, પણ કચ્છથી બહાર જે વસે છે દરેક જે ટુરિસ્ટ માટે અહીંયા કચ્છમાં આવતા હોય છે, તો તમે પણ જરૂર નખત્રાણા તાલુકામાં આ સિયોત ગામની મુલાકાત અવશ્ય લેજો. તમને પણ અહીંયા આવી અને મજા આવશે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણે આ ચેનલમાં એમઆરજી બ્લોગરમાં દરરોજ કચ્છના જે પણ બ્લોગ હશે, જે અલગ અલગ જગ્યા હોય ત્યાં જઈ અને તમને વિડીયો દ્વારા બતાવતા રહેશું. તો ચાલો આવા વિડીયો સાથે ફરીથી નવા વિડીયો મળશું. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરવાનું ભૂલતા નહીં. Thank you.